નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
nakhtranaની આસપાસ કીમતી જમીન ઉપર દબાણ હટાવાયું. પાંચ હજાર આઠસો પંદર ચોરસ મીટર જમીન, જેની કિંમત એક કરોડ ત્રણ લાખથી વધુ થાય છે, તે છૂટી કરાવાઈ. તારીખ તેરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ nakhtrana તાલુકામાં આવેલ સરકારી ટાવર્સ સર્વે નંબર ચારસો પચાસ પૈકી એકસો તેતાલીસ વાળી જમીન થયેલ ગેરકાયદેસર બિન અધિકૃત કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત એ એન શર્મા, મામલતદાર nakhtrana દ્વારા તમામ દબાણકારોને જમીન મહેસૂલ કાયદા કલમ બસો બે હેઠળ દબાણ હટાવવા નોટિસ આપવામાં આવેલ હતી. જે ગેરકાયદેસર બિન અધિકૃત કોમર્શિયલ દબાણો તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના બપોર બાદ પ્રાંત અધિકારી nakhtrana સૂરજ સુથાર ઉપસ્થિતિમાં તેમના માર્ગદર્શન તળે police inspector R R Solanki તથા તેમની પોલીસ ટીમ તથા પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે કાર્યવાહી હેઠળ કુલ તેર મોટા પાકા કોમર્શિયલ દબાણો તથા છ નાના કાચા કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ તથા કુલ અંદાજિત પાંચ હજાર આઠસો પંદર ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની કિંમત રૂપિયા એક કરોડ ત્રણ લાખ સત્યાવીસ હજાર ચારસો ચાલીસ પૂરા થાય છે, તે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરાવવામાં આવી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.